જય શીતળામાં. આજે આપણે શીતળા માની વાર્તા સાંભળીશું. એક ગામ હતું. દેરાણી જેઠાણી એની સાસુ સાથે રહેતા હતા. બંને વહુના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. એમાં મોટી વહુ તો ઈર્ષાળુ હતી, પણ નાની વહુ તો ભલી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુમાએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ તો મધરાત સુધી રાંધતી હતી. એટલામાં જ તે ઘોડિયામાં સૂતેલો એનો દીકરો રડવા લાગ્યો. એટલે બધું જ કામ પડતું મૂકીને એને એના છોકરાને ખોળામાં લીધો અને પછી આડે પડખે પડી. તો થાકના લીધે એને પણ નીંદર આવી ગઈ અને ચૂલો સળગતો હતો. ત્યાં મધરાતે શીતળામાં ફરવા નીકળ્યા હતા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા હતા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું, શીતળામાની ઠંડકના બદલે લાઈ લાગવા માંડી. તેઓ આખા શરીરે દાઝી ગયા. એટલે શીતળામાએ નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળશે. અને પછી સવારે નાની વહુએ ઉઠીને બહાર આવીને જોયું તો ચૂલો હજુ પણ સળગતો હતો અને પડખામાં જે છોકરો સૂતેલો હતો એ મૃત દશામાં સૂતેલો હતો. એનું આખું શરીર દાઝેલું હતું અને નાની વહુ રડવા લાગી. અને એ નાની વહુ સમજી ગઈ કે આ જરૂર શીતળામાને શ્રાપ આપ્યો હશે. નાની વહુ રડતી રડતી સાસુમા પાસે ગઈ એટલે બધી વાત કરી સાસુમાને. પછી સાસુમાએ કીધું કે તું જા, હવે શીતળામાને ગોત અને એની પાસે માફી માંગી લે, એટલે બધું જ તે સારું થઈ જશે. એટલે બાળકને ટોપલામાં નાખી શીતળામાને મનાવવા માટે નીકળી પડી છે. આગળ જતાં તે રસ્તામાં બે તલાવડી આવી. બંને તલાવડી પાણીમાં ભરેલી છલમછલ હતી, પણ એનું પાણી કોઈ પીતું ન હતું અને જે કોઈ એ પાણીને પીવે એને મૃત્યુ પામતા હતા. નાની વહુને જતા જોઈ તો તલાવડી બોલી કે બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ કહે, હું શીતળામા પાસે જાઉં છું, શ્રાપ મને આપ્યો છે એનું નિવારણ ગોતવા માટે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन
તલાવડી બોલી કે હે બહેન, અમે એવા તો કેવા પાપ કર્યા હશે કે અમારું પાણી કોઈ પીતું જ નથી અને પીવે તો મૃત્યુ પામે છે. અમારા પણ શ્રાપનો નિવારણ કાંઈક પૂછતી આવજે. ભલે, વાંધો નહીં, એવું કહીને નાની વહુ તો આગળ ચાલી. આગળ ચાલી તો બે આખલા પડ્યા હતા. એમની ડોકમાં ઘંટીના ડંખ લટકતા હતા અને બંને ઝઘડતા હતા. અને એવી રીતે જતાં જોઈ આખલાએ પૂછ્યું નાની વહુને કે બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ કહે કે શીતળા માને ગોતવા જાઉં છું. શીતળા માએ મારા છોકરાને શ્રાપ આપ્યો છે તો એનું હું નિવારણ ગોતવા જાઉં છું. તો આખલાએ કીધું કે અમે તો એવા શું પાપ કર્યા હશે કે અમે તો લડતા જ રહીએ છીએ, અમારા પણ શ્રાપનું નિવારણ પૂછતી આવજે. ભલે, વાંધો નહીં, એવું કહીને નાની વહુ આગળ વધી. આગળ જતાં જ ને એક વૃક્ષ નીચે એક ડોશીમા બેઠા હતા. એ વાળને ખંજોળતા હતા. એમના માથામાં બહુ જૂ પડી ગઈ હતી એટલા માટે. વહુને જતાં જોઈ તો માજીએ કહ્યું, બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, મારા માથામાં કાંઈક જોતી જાને તું. વહુ બહુ જ દયાળી હતી તો એને દયા આવી એટલે એના છોકરાને માજીના ખોળામાં મૂકી અને એ એના માથામાં જોવા માંડી અને જુઓ વીણવા બેસી ગઈ. થોડી વારમાં માજીની ખંજવાળ મટી ગઈ. માજીએ આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરશે. એટલા જ ટાઈમમાં એક ચમત્કાર થયો. જે માજીના ખોળામાં છોકરું મરેલું સૂતું હતું એ જીવતું થઈ ગયું અને નાની વહુ તો આશ્ચર્ય પામી ગઈ અને એ સમજી ગઈ કે આ કોઈ બીજું નથી, આ તો શીતળા માતા જ છે. શીતળા માતાએ તે મારા બાળકને સાજો કરી દીધો છે. અને પછી શીતળા માએ એમના અસલી સ્વરૂપમાં આવીને નાની વહુને દર્શન દીધા. પછી નાની વહુએ બંને તલાવડીનું નિવારણ પૂછ્યું તો શીતળા માએ કહ્યું કે એ પિછલા જન્મમાં એ બંને સોતન હતી, એટલે બંને રોજ ઝઘડ ઝઘડ કરતી હતી. છાશ વેચતા હતા. છાશ વેચે તો એમાં પાણી નાખીને વેચતા હતા, સારી છાશ આપતા ન હતા. એટલે એ બંને અત્યારે એનું કોઈ પાણી પીતું નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे।
તું એમનું પાણી પીજે.
पहले देखने के लिए।
એટલે એમના પાપનો નાશ થશે. પછી નાની વહુએ બંને ઓલા આખલાનો શ્રાપ વિશે પૂછ્યું તો શીતળામા કહેવા માંડ્યા કે એ ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતા. તે બંને એટલી ઈર્ષાળી હતી તે કોઈને દળવા ખાંડવા કાંઈ આપતી ન હતી. એટલે આ જન્મમાં એ બંને આખલા બન્યા છે. એટલે એમની ગળામાં જે ઘંટી છે એ છોડી નાખજે, એટલે એમનું પાપનું નિવારણ થઈ જશે. નાની વહુએ શીતળામાના આશીર્વાદ લઈને ઘરે પાછી વળી. તો હાલતા હાલતા બંને આખલા આવ્યા. આખલાના ગળામાં જે ઘંટડી હતી એ છોડી દીધી, એટલે બંનેના પાપ ધોવાઈ ગયા છે. પછી આગળ ચાલતા ચાલતા એક નદી આવી. નદીમાંથી એને ખોબો ભરીને પાણી પી લીધું, એટલે હવે એનું બધા જ પાણી પીવા લાગ્યા છે. ઘરે આવીને એને એના સાસુમાને બધી જ વાત કરી તો જેઠાણીને તો મનમાં કંઈક બીજું જ ચાલ્યું. બીજા વર્ષે રાંધણછઠ આવી. બીજા વર્ષે રાંધણછઠ આવી ત્યારે મોટી વહુને થયું કે હવે હું પણ એવું જ કરું. એ સૂઈ ગઈ અને ચૂલો સળગતો રહી ગયો. ત્યારે શીતળામા આવ્યા. શીતળામાએ ઘરમાં આવીને મોટી વહુના ઘરમાં આળોટ્યા તો પણ એમ પણ દાઝી ગયા અને શીતળામાએ શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળશે. અને સવાર પડી ત્યારે મોટી વહુ ઉઠી ત્યારે એને જોયું તો ચૂલો સળગતો હતો અને એમનો બાળક પણ સળગી ગયેલું મૃત હાલતમાં પડ્યું હતું. તો એને ટોપલીમાં લઈને નીકળી પડી અને આગળ ગઈ ત્યાં નદી આવી. તો નદીએ પૂછ્યું, બંને નદીએ કે બહેન, તમે ક્યાં જાઓ છો? તો કે મને કોઈ ટાઈમ નથી તમારા માટે, તમારી સાથે વાત કરવા માટે. પછી આગળ જાય છે તો બંને આખલા આવે છે. આખલા આવ્યા અને એને પૂછ્યું કે બહેન, તમે ક્યાં જાઓ છો? તો એને પણ એવી જ રીતે કહી દીધું કે મને તમારા કોઈ ઓલામાં કંઈ જ નવરાશ નથી. એમ કરીને આગળ ચાલી. પછી એક વૃક્ષ નીચે એક માજી બેઠેલા અને માથું ખંચોળતા હતા. તો એમણે પૂછ્યું કે બહેન, મારા માથામાં થોડુંક જોઈ દે ને, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે. તો મોટી વહુએ જવાબ આપતા કહ્યું કે મારી પાસે તમારા માટે કોઈ ટાઈમ નથી, હું કાંઈ તમારા માટે નવરી નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
આવી રીતે મોટી વહુએ જવાબ આપતા આગળ ચાલ્યા અને ક્યાંય પણ શીતળામાં એને મળ્યા નહીં અને રખડી રખડીને ઘરે પાછી આવી અને એનું બાળક તો એવું ને એવું જ હતું. તો જય શીતળામાં. તો આ કહાનીમાં એવું સમજાવે છે કે ભલું કરો એનું ભલું થાય. એવી જ રીતે જય શીતળામાં, જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામાં. ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજો.